છે. હનુમાનજીનો જપ કરતા કરતા, હનુમાન ચાલીસા કરતા કરતા, રામ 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 રટતા રટતા આવો. અહીંયા આવીને જેવું મસ્તક ઝુકાવો એટલે મારો હનુમાનજી તરત જ રાજી થઈ જાય. એસી મિનિટ રાજી રાજી થઈ જાય. અને ભગવાનની ખાલી એક અમી દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય, કૃપા દ્રષ્ટિ પડી જાય એટલે સમજી લો કે આ માનવ દેહનો બેડો પાર થઈ જાય. અમી દ્રષ્ટિ, ખાલી સ્વીટ નજર ભગવાનની આપણા ઉપર પડી જાય, બેડો પાર થઈ જાય. પણ ભાવ જોઈએ. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક સબ તાલી કે સાથ. એ બાલપણને યુવાનીમાં અડધું ગયું. બાલ
બાળપણને જુવાની માં અડધું ગયું.
બાલપણને યુવાનીમાં અડધું ગયું. બાલ
બાળપણને જુવાની માં અડધું ગયું.
નથી ભક્તિના માર્ગમાં પગલું ભર્યું.
નથી ભગ
નથી ભક્તિના
નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. ચેતો
ચેતો. તમે
ચેતો.
આટલું બધું તમે બધાય સમજો છો, છતાંય છતાંય જાણો છો બધુંય, છતાંય તમે બધાય તાણો છો. બધાય જાણો છો. હા, હવે રેડી. એ એ બઢિયા, બરાબર. છતાંય તાણો છો તમે, બધાય જાણો છો, પણ છતાંય એ જૂઠી માયાના મોહમાં બધી ખબર છે. વાહ. પછી માયા કોને કહેવાય? એમાંય જૂઠી માયા. માયા બે પ્રકારની કીધી હશે ને, તો તો જૂઠી માયા તો સાચી માયા કઈ? ભક્તિ માર્ગમાં અવરોધક કરે એ માયા. બાકી છોકરા બહુ આ બધા માયા નથી, બધા કે માયા નહીં. ભક્તિ માર્ગમાં તમે જાઓ અને જે વસ્તુ તમને રૂકાવટ કરે એ માયા છે. એટલે હરિ ભાવિક ભક્તો તમે દૂર દૂરથી આવો છો, કંઈક આશા કંઈક અપેક્ષા લઈ અને આવો છો મનમાં. અને આશા અને અપેક્ષા લઈને ક્યાં જવાય? ભગવાન કને જ જવાય. આશાઓ તો બધી ભગવાન પૂરી કરે, બાકી કોઈ માનવી પૂરી ન કરી શકે. અરે માથું કૂટે માનવી ત્યારે વીઘો બે વીઘો જ પવાય, અને કૃપા કરે મારો હનુમાનજી તો નવખંડ લીલો થાય. માણસ શું કરી શકે? કરને વાલા તો ઈશ્વર હૈ, અને ઈશ્વર જબ દેતા હૈ, ઉપર વાળા દેતા હૈ તો છપ્પર ફાડ કે. એની જ્યારે કૃપા ઉતરવા માંડી જાય ત્યારે વાહે લમણો વારવાની જરૂર નથી. અને આ હનુમાન ધામમાં આવો છો તમે, તેની કૃપા મેળવવા આવો છો. એની કૃપા મળી ગઈ, બસ સમજ લો અપના કામ બન ગયા. ઘણા બધા કહે કે અમારું કામ અરે થાય. હું તો એમ કહું છું કે તમે ગમે એવા દુખી હો, ગમે એવા હેરાન હો, ગમે એવા પરેશાન હો, ક્યાંય જવાની જરૂર નથી. જાઓ, આવો મારા હનુમાનજીના શરણમાં, આ અહીંયા આવી જાઓ, કામ હો જાયગા.